ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
આ પછી ઘેર હશે હોય, પછી દેખાતા જ નહીં. એટલે પછી
ઓ હોવે,
ઘેર છો? શું કરો છો?
અમે આગા બહાર નાખી રાખો. કેમ છો?
શાંતિ?
હોવે,
હારું હેડો.
એટલે બાયડી પિયર જી છે તે ઓય મુએ ગયો તો ગોમ તો હાલ આવ્યો.
હોવે હોવે,
કેમ છો?
એવું બધું આવું પડ્યું છે એમ?
બીજું બીજું શાંતિ?
હા, શાંતિ છે.
એટલે બૈરું ગતું મોનતું છે ને, મારું પિયર કેવું પૂરે છે? હવે શું કરવાનું? હવે કે ચાર આવે કે વાડાવાનું બધું પડ્યું છે, શું કરો કહો?
એ તો હવે બધું આવશે. હવે તમે તેડી આવજો પાસે જઈ.
હે, તેડી આપી તો વાત સાચી છે, પણ હવે હાલ એક તો પેલા માલનું મારે પાઠે નહીં પડતો, ચાર પાંચ માલ છે અને એમાં એક ડૂબસું કાઢી દેવું છે હાવ કે
હોવે હોવે, કેવું છે?
ડૂબસું તો કોણ કે ચાર આઠ દાડા છે વ્યાય.
મારે છે
હારી પે તો હારી સો આઠ લીટર જેવું દૂધ આલે છે. કોણ પાડું મરી ગયું છે.
તો હમણાં દોવા કા ફોન બોર્ડ નાખો.
હે, એટલે એમ તો દોય પણ નથી, મારે પાઠા નથી પડતું ને, બે શું કરવું છે, નથી પોકાતું નથી, લીલું નહીં કે હુકું નહીં, શું કરવાનું?
વેસું જ પડી છે એમ? એ વાત સાચી.
એટલે એક આલુ પડવું છે, તો વળી કોઈ ગ્રાહક હોય તો કહો. તારા ભાજમાં છે કોઈ?
ગ્રાહક તો છે.
હમ
હવે હું જાડેજા કુતાર મેળાવે.
સાડે તને
હમ
હારું હેડો. પૈસા આલે હો છે કે પાછા એ નાકા પાસે એ દોધ કાઢીને ભરત ના મેળા મારે.
હા, પૈસા તો રોકડા છે. ના, જોત નહીં કાઢેવા.
એમ
હા, રોકડા પૈસા છે.
હારું તો હેડો, તો તમે જાઓ તો પણ હું આવું તો.
સારું હેડો, હું બોલાઈ આવું જાડેજાને. હો.
હવે હારું હેડો.
હલો પદા, શું કહેતો જ લ્યા? એટલે તમે તો કોઈ આજનું કાલ કરો છો, પૈસા આલતા નહીં, જો રહો છો. એ ભેંસ હોય હતી, તમે પૈસાનું કહો એટલે પૈસા હવે પૈસા કેમ નહીં આલતા તમે?
અને હા, નહીં આયા જાડેજા તો પૈસા મેં તમને ભેનો ફોન કર્યો છે ને, વેચવાની છે.
ભેંસ તો છો કે વેચવાની, પણ મારા આલેલા તો પચીસો રૂપિયા આલવા કે ના આલવા તારે?
હડો, એ તો પણ જે આપણે રાખા એમાં હું તમને પૈસા લઉં
લો હારો, કની ભે કની છે?
પછી નહીં.
લો હારો, ભે હારી છે,
અને આ ભેંસ તો તમે ભાળો ને તો આમ વિચાર કરો એવી છે.
જોવી ના પડે.
ના ના પાડતા,
પણ ભે ના રખાય તો અમારે પચીસો રૂપિયા ના આલવાના તારે?
પણ પચીસો યાર છે, બધું યાર છે. અરે ભેંસ રાખજો તમે, મસ્ત ભેંસ છે.
મોઢું બતાવતા ના, લઈને જોતા ના, મોઢું નહીં બતાવતા.
અરે જબર ભેંસ છે, તમે જોહો ને તો તમને વિચાર થાય કે રાખું કીધું.
એટલે પણ એ આવો આવી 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 ના હોય વ્યવહાર, આવો વ્યવહાર ના રખાય તમારે.
ભેંસ જબર છે.
લો હારો જબર વાત, હેડો તો બતાવો.
હલો, આ પછી હોય રહેશે,
એ જો રહેતા હોય ને, અમે તો તમે બોલાયા અમે આયા છે, કયો રેસી?
પછી હોય રહેશે હોય. એટલે પછી
ઓ
એટલે તમે કહેતા હતા જાડેજા લાયા કે કે તમે ભે હાલવા નતા કહેતા?
ઓવા.
કે આ જાડેજા રાખવી છે.
આવો રા.
આવો.
ઓનલાઈન તો છે.
ચો ભે ચો હે?
બે વાળા બોજેલી.
તો હેડો ભાઈ, મારે મોડું થાય છે આમ તો પાછા અમારે બેહાય એવું નહીં.
લે હડો, લે હડો તો બતાવો હડો.
જો હેડો.
બેના તો જાડેજા કોઈ ખોમી છે નહીં આપણી ભેંસમાં,
જોવો તો ખરી પેલી ભે તમારી.
ગતું ખોમી નહીં. અને એ લાવી હતી એક વેપારી પાસે, બરાબર? એમ તો બાર મહિના દોઈ બાર મેં.
હવે
એટલે ભે તો જબર છે.
આ રી ભે જોઈ લો.
ભે તો આમ બધી કમ્પ્લીટ છે, પણ શેગડો મોટો છે.
આગળ તો ભાઈ રહેવાના મોટો. તારે બધી થોડી કાઢે ના મેળવે ને.
એટલે જાડેજા ભે જબર છે હો પાછી.
પણ શેગડો મોટી છે,
એટલે જબર છે ભે. મને તો કે કીધું અસલ ભે છે.
મારે જેના શેગડે વાળી જુએ.
એટલે જાણે શેકડા સહી દે હવે, પણ ભે હારી છે.
બે હારી છે, તારે સો સાત લીટર દૂધ આવી છે કમ્પ્લીટ.
દૂધનું મારે દૂધની જરૂર નહીં, શેગડે જેને જુએ.
તો તો એ જેણા છાકડા વાળે આપણા પાસે આવ્યો ભાઈ, હારી વેચવાની હતી.
આ તો મોટા શેગડે વાળે નહીં. શું કિંમત કરો એની?
કિંમત તો એની શું કરે? હવે સિત્તેર હજાર રૂપિયા આપજો.
આવડા ને આવડા શેગડે વાળે અમને આલે દસ હજાર ની લેવી તમારે?
કોણ હાલે? ચિયો હાલે? આમ હાલે ચિયો?
અલા પદાચ ચીવડી આવે આપણી જઈને આ ચીવી હતી.
એટલે પણ થોડું કો કે આટલા સિત્તેર
એટલે ભાઈ આવી બે ના
ખોટી કિંમત ઉડાડો.
હજાર
જેના શેકડા વાળીને સિત્તેર એસી હજાર રૂપિયા આવે, ઓના ના આવે.
તો કેટલા આવે?
ઓના તો દસ હજાર આવે, આવે ઘણા ના આવે.
તો હું કામ કરો, હું ચા મેલાવો, ચા બીજો પી આમ તો ઘણી વાર ખાના સમજીને.
હા ભાઈ, અમે તો કીધું તમારે આવ્યું હોય તો અમે તો ચાર રૂપિયા તમારા માલની કિંમત કરીને લેવડાવી કીધું.
એટલે તમારા ભેમાં ખોમી કેટલી છે?
મોટો શેકડો પડે મને.
ચાડા શાકડા વાળા લે, આવડા આવડા શાકડા છે.
એ તો એવડા એવડા શેકડા વાળા તો પાડા આવે.
નકર હેડો હું તો બતાવું, એક ઊભી છે મારે, આવડા આવડા શાકડા છે.
એટલે અહીંયા બતાવો ને પેલી.
બતાવો ચીવડી છે, એ ભેચી છે, એ ચી ભેંસ છે બતાવો છે નહીં,
હે પણ એની ગેરંટી નહીં હો, ગેરંટી વગર.
પણ ગેરંટી પણ બતાવો તો ખરી.
આ આ ઉભે, આ ઉભે માર દો.
આ તો આ તો બે હારે આવે.
આ એ ભેંસ છે, પોતે બે થઈ જાય.
બે એ તો પણ બે હારે જ આવે ને.
હે ના, હા એની છે.
એની છે ને, એની પાડી છે ને એની એ તો એના હારે જ આવવાની છે ને.
અરે તો વાત હાચી, પણ તમે તો કહો દસ હજાર, દસ હજાર ની તો નથી, દસ દસ હજાર હારે હાર્યું આવે એ વિચાર કરતો.
તો સમજી
અને એના પગ જો, પગ ધોયેલા છે, મોઢું કપાળે ટપકું નવ સંદરી. આ તો વ્યાહ ને લાખ રૂપિયાની થાય, લાખ રૂપિયાની
અમારે નવ સંદ્રાણ જરૂર નહીં,
અને દોયે દોયે તું ધાપી જાડેજા
નવ સંદ્રાણ જરૂર નહીં.
તારે.
દસ લીટર તો દૂધ કાઢે છે. લે ની.
તો તું તાર રાખવી છે બધે?
હા,
અરે કો તમારા વાત સામને આ તો પેલા કોઈ પાસે નહીં.
અલ્યા પછી તમે જે બોલો એ બોલી લો, બોલો.
હમ
આમ તો તમે ક્યાં ગ્રાહક લાવતા નહીં, ગ્રાહક નહીં લાવતા.
પણ વાપરો, હવે ઘોડામાં ગધાડામાં કેટલો ફેર આવે, બરોબર?
હા, એ તો ફરક તો સર, પણ આઘા પાછું કરો,
હવે સિત્તેર છો ને દસ છો,
પણ આઘા પાછું કોક કરો તમે બે.
હા
આ ઘોડા
હા, તમે કે ગ્રાહક લાવતા નહીં, કે ગ્રાહક લાવતા નહીં, ગ્રાહક નહીં લાવતા.
પણ કેમ કેમ થાય એમ તો તમે વિચાર કરો. એમ નહીં વાપરો, આમાં છે ને કદાચ પાંચ દસ હજાર નું કીધું તો આપણે સમજાય ખરા.
હા,
આ તો ડાયરેક્ટ દસ હજાર રૂપિયા એટલે શું કહેવાય?
પણ તમે તાર કહો, પણ તમે
કેટલું દૂધ આલે હે?
એટલામાં તો એનું પાડું ના આલું, પેલું પાડું છે ને એ દસ હજારનું ના આલું. વાત કરો છો.
દૂધ અને દૂધ કેટલું આલે હે?
હા, સો આઠ લીટર દૂધ છે.
દૂધ કેટલું આલે હે? સો આઠ લીટર દૂધ છે એમ.
હા, તો હું ખાલી તમે દસ દસ હજાર રૂપિયા દસ દાડે પગાર આવે છે, વાત કરો છો.
પણ આ તમારી બે છે ને, તમારી બે સુરતમાં હેડે નહીં આવી, સુરતમાં ના હેડે.
હા, આ તો ના જોતું કોઈ નહીં તારે, બીજું શું કરે પછી?
અમારે તો સુરતમાં મોટા પેલી હોય કે તબેલા, સુરતમાં અમારે ભે લઈ જવાના, પણ શેગડે મોટા છે. ઓના તો બધી મકા કે આ કોઈ મોરે ખાડો છે, હરખી જ હોય અમારે ભે.
એટલે આ ઓયને
અલ્યા જાડેજા સમજી લે રે.
કોઈ આના પણ એ પદા ઓની કોઈ સારી છે જુદું તું પહેલી મકા પહેલી વાર આમ જોડી કોઈ સારી છે?
ઓયને શું છે ખબર છે? ઓયને શું
સારી તો નથી, પછી તો શીખે શામાં પડે છે કોઈ ખબર
હા,
એટલે આ સારું નહીં, ઓનું હાડકું દેખાતું નહીં, તમે વાત કરો કે સારું નહીં તો આ એમને
પડતી નથી.
અલા આ ત્રણ આ ત્રણ ધૂણસા રવા દેખાય છે ઉપર.
આવી છે. એ તો દેખાય, તમારે દેખાય. હા,
હા, બેહું નહીં, અમારે જે કહેવાનું કર્યો ભાઈ, તમારે આલવી હોય તો ના, મારે બીજી બે જોવા જવું હોય.
પણ હોય તો આવો, હોય તો આવો તમે. હા, હોય જો પણ વાહ,
તમારે બે આલવી હોય ને, હવે ખોટું અમારે બેસી જવું પડે આખો દાડી હોય.
પણ તમે તો યાર હાવ સસ્તી માગો છો.
અલા પણ સાસ્તી ના કે દસ હજાર રૂપિયા કોઈ હોલ્યા આવે છે તારે?
એટલે દસ હજાર રૂપિયા એના પોત દાડાના છે પગારના.
અલા ભાઈ, તમે તો સમજીને કહો હજી તો હળો. એટલે કેજો પદે કેજો, એટલે સમજીને કહો તમારે.
અલ્યા પછી તમારે જે કરો કરવું હોય ને એ તમે જો.
એટલે પછી ઘેર તો હતા જ બધો ગોચીને થાય છે, પણ આ વાર તમારે તો.
એટલે મારે બે વેચવાની હતી, પદે કીધું સાડે ત્રણ લઈને આવ્યા છે. મારે બે વેચવાની હતી કે એટલે
હા, કેટલા માલવી છે
મેં તો સિત્તેર હજાર કીધા હતા, ઓય મૂઘા પડે છે
તારે? જે કેટલા કીધા?
દસ હજાર.
હું વીસ હજાર રૂપિયા આલો.
ના આવે ને વીસ હજાર રૂપિયા તો પેલી પેલી પાડી લઈ જાય વીસ હજારમાં. એ વ્યાહ ને તો દસ લીટર દૂધ આવી છે.
એ તો પણ એ તો તમને શું ખબર દસ લીટર આલા દૂધ એમ.
નવ ચંદ્રી છે હશે, પેલો પાડાની છે ભેંસ, આપણે પેલો નહીં કહેતા
પાડો તો નહીં
ના પાડી છે.
ને? આ તો જાણું છે એટલે ખબર ના પડે તને તો પાડો આલો એમ એમ કરીને.
ના ના, આ તો વ્યાજ, આ તો દૂધની છે. આ દૂધની એની માં દૂધની ઓછી નહીં
ના, દૂધની તો લાગે જબર લાગે છે.
તારે. કઈ વરાક બરાક એના જો, એના શેકડા,
અલ્યા હાલ આઠ લીટર દૂધ કાઢે છે.
હેલો
એના શેકડા જો, બે દાંતડા જેવા શેકડા છે.
પછી
મારે શેકડા લેવા જેવા કોઈ નહીં.
હા, બે
આ તો ઓસડા હારી હોત ભાઈ.
ના વીસ હજારમાં જ નહીં આલો, વીસ હજારમાં જ નહીં આલો.
એ બેસે આ ભેંસનું વલોણું કર્યું તમે? વલોણું વલોણું કર્યું કોઈ આવે વલોણું?
હમ એક કિલો કર્યો તો ને એક કિલો કાઢી તો જી જી.
શું દૂધ કાઢ્યું છે એક કિલો તમારા ભેંસે?
એટલે ભાઈ આવે જતા રહેજો, તમને નથી આલુ જ. મારે દોઢું દોઢું બોલ્યો તો આવું ને આવું,
અમારે તો લેવી છે હવે. તમે તો વીસ હજાર મારી દેવાની હવે.
મારે આલવી જ નહીં તમને.
જાઓ તમારે સિત્તેર હવે હજો
બોલજો આપણે.
વીસ હજાર રૂપિયા આલો હું તો.
ના ભાઈ, વીસ હજાર જ નહીં મળે.
છે કે ઓસણ નાના મોટા છે, બીજું કોઈ નહીં.
નાના મોટા તો તો રહેવાનું જ. માલ તો ગમે તે માલ હશે ને, એમ તમે ક્યાં ક્લિયર માલ, ક્લિયર માલ કોઈ નહીં મળે તો ગમે તે ખોમી તો હશે હશે ને હશે.
મારે શેકડામાં કોણ લેવા જાય? ઓસણા ખાવા જ ને તો વળી તારી હજાર રૂપિયા આલો.
હમ ના મળે તારી મને તમે પચાસ કેમ પચાસમાં મારે હાલવી નહીં.
લે લે પછી
હો
લે હવે
એ
વાત બે
પછી
પછી હવે તારે આયા છે કે ભાઈને સમજીને આલી દીધું તો
હવે પછી અમે હેડો.
લે બે તો ચા પાણી કરી દો, ચા પાણી કરી દો.
અમારે તો લેવી નહીં. ચા તો કર્યો નહીં, ચા પાણી કર્યું નહીં.
બે બે હું ચા મેલાવું.
હારોડો મન બેઠા મારે તો
હા તો બે થાળમાં આવું.
હવે પછી હું નીકળું તો
તમે તારે અહીંયા એક જરા કઈ સમજીને આલુ પડી.
તમારે આલવી છે કે નહીં આલવી? હવે તમે શું કરા કે હાકો?
લે હારો હારો
પછી અમે નીકળો.
અચ્છા, નેકળો કરી રોચ્યા તમે.
હા નાખો. અરે હું તાર પટેલ ફોન કર્યો હો.
એ હારું.
બોલો, સમજીને બોલો હડો.
બોલો તમે, મેં તો સિત્તેર કીધા છે, મારે સિત્તેરમાં કદાચ દસ હજાર રૂપિયા ઓછા આવશે, બીજું શું કરું?
પણ સિત્તેર ની ભે નહીં,
તો કેટલા છે?
વીસ હજાર ની ભે છે, પચીસ હાલો બોલો.
ના મળે ભાઈ પછી ને તો તમે પચાસ કહો ને પચાસમાં આ ભે આવી તમે લઈ આવો તો હું તમને મળે જ ગણું.
તો ભેમાં વાસણ નહીં હરખા, એટલે મેં કમણે લઈ લો તું.
એ તો રહેવાના ઓછા તો એવા રહેવાના, ગમે તે માલનો ખોડ તો આપવાની જ.
પચીસ મારવાની છે
પછી મને પચાસમાં નહીં
તો તો નહીં લઈ રાખો તમારી પાસે તો.
તો તો બે તો હું ચા મેલાવું.
તમે બે તો ચા તો અમે પીને આ ઘેર બેહો તમે તાર જો.
ચા બીજો પીને પછી નીકળો હાલ.
ના ના, હું હવે ઘેર છું.
એટલે ઘેર ને ઘેર જવરા હે હેડો ને. આપણે આપણા ઘેર ચા તૈયાર જ છે, ચા વાળો હે, ચા પી અને પછી હેડો.
ના ના, હવે ઘેર દાડા ગયો. હા, એટલે ઘેર દાડા હવે મોડું શું પડું છે?
લે જવરા હે કો બહેરો તમને મારે છે ઘેરે?
મોડું શું પડું? ના ના, મોડું શું પડું છે? ખાસી કેમ થઈ ગયું છે? ઘેર શું કે તો બે જો ચા મેચો છે, મોડું થાય હાલો.
હા આવારો ચા લાવજો લે ચા હેડજો છોકરાને કે પરોણા આયા છે ઘેર.
આ તમારે છોડી છે. જા ચા લઈ જાય ફટફટ, મોડું થાય.
જાય આપડે આ પશો પદો પદો આયા છે ગોમના. આ ચા લાવજો પદા.
પછી આ હા,
પણ પચીસો રૂપિયા આલે ચલો ટાઈમ છે
એટલે ટેમ તો થઈ ગયો છે, પણ એ હાલવાના હાલવાના
તો તમારે આમ પચીસો રૂપિયા આલવાના કે નહીં આલવાના? ચારે પણ હે
પણ એ હું તમને ભે નથી બતાવી.
એટલે બે તો બધે બતાવીશ મને.
એટલે એની વેસા તો પેલું તમે પૈસા આલી છે ને દઈશ.
મારે બસો રૂપિયાનું પેટ્રોલ જીવો આવવાનું છે.
એમાં મેં દલાલું દસ હજાર રૂપિયા ખાઉં છું.
ચારે ખાય છે ચડીને વેસાવે દલાવો ખાય તો
એની એટલે હમણાં લેવા આવશે બીજા હશે ને તો હું તારા હોમાં બધા પચીસો માગે છે ને તો ખાલી ત્રણ હજાર આલી દઉં હેડે દઈશ.
એ બે વેસાય જ નહીં. આપણે આપણે માજરી ભેંસ કોઈ દાડો વેસાય. પચીસો રૂપિયા લાવવાનો અત્યારે
એટલે ત્રણ હજાર આલીશ તારે ખાલી સમજી દાદે, નહીં તો વેસાવા છે ખાલી બસ.
શેના
તો ખાલી પચીસો માગે છે કે હું આલીશ નહીં, વ્યાજ થાય બીજું થાય.
અને ત્રણ હજાર રૂપિયા પછી ના આલ્યા તો કેટલા દાડો સુધી માગવાના નહીં?
ખાલી પાંચ દાડામાં જ માગજે, પાંચમા દાડા તારા પાસે પૈસા આવી જાય ઘેર બેઠે બેઠે.
હારો હું પોત હારો પોત હારો તમે પોત દાડી માગીશ તો.
હા હા, લે હવે ચાલ આવો, મારે મોડું થાય હાલો.
ચા આવે રડો.
હું નીકળું.
એટલે હારો ચા તો પીધો ને.
હા, ચા પીવડાઈ ગયા હવે.
એટલે હારો જતો તારે
સારું હા.
ઉઠે નથી બોલ્યા એટલું સારું કર્યું.
પછી
ઓ આવો ને જાણે.
હવે ચમ શાંતિ?
હવે
મને પદે ફોન કર્યો તો
હા બેહો.
ચી બે હાલવાની
હા ઊભી કે
ચી કિંમત કરો?
કિંમત તો એટલે પદે કીધું છે, પેલા આડા ધાડે લઈને કિંમત નું કીધું છે.
પદો તો કહેતો હતો કે દસ હજારમાં કે જાડેજા માજીને ગયો તો અને કે સમનો કે વીસ હજારમાં માજીને ગયો હતો, પણ કે હાલી નહીં.
હમ મેં તો સિત્તેર હજાર કીધા હતા. માલ જોઈને આપણે કિંમત કરે બરોબર.
હમ
અને પેલા પર હા પોણે બે પર કયો કોણ હાલે?
ના ના
હે હવે દસ હજાર થયો, સિત્તેર હજાર થયો, કદાચ પાંચ દસ હજાર રૂપિયા ભૂલી જા આપણે, પણ એટલા બધા ઓછા ના થાય.
સિત્તેર હજાર તો મૂઘી છે લ્યા, સમજીને કહો.
પણ આ તો સો આઠ લીટર દૂધ હાલ છે, હાલે છે હાલે બરોબર.
સો બરાબર દસ હજાર આવે બરાબર,
એના દસ હજાર રૂપિયા તો મારો પગાર આવે છે એકલીનો. અને આપણે કેટલા આઠ દાડા ખ્યાલ થઈ ગયા.
પણ એના ઘંટું છે થોડું.
ઘંટું ના હે એટલે શેકડે મોટા થાય, શેકડે ભાડે કહેતા કહેતો બોલો, તમે સમજીને બોલો.
હું તો હવે ચાર હજાર રૂપિયા કિંમત કરું છું, પણ છેલ્લે પૈસા હાલી જ રહ્યા.
પચાસ પચાસ કોઈ ને સાઠ હજાર રૂપિયા તમારા હાલવા હોય તો હોદે આવજો, પૈસા લઈ અને બે આવીને લઈ જાજો.
હા, હેડ બાહેડ કોઈ ને હવે આપણે પંચાવન રાખો, હવે પૈસા ભરે જ.
એટલે પણ એટલા ઓછા એટલા ઓછા તો ના હોય,
અરે કોઈ નહીં, તમારું મારું રહ્યું પંચાવન હાલી અને તમે લઈ દેજો આજે પૈસા બસ.
એટલે પણ એટલા બધા ઓછા હોય.
ના ના કોઈ ઓછા નહીં.
લે હાડો તો ઘેર ચા પાણી કરી દાદુ.
એ તો આવતું.